નમસ્કાર મિત્રો, આજે સૌથી મોટા અગત્યના સમાચાર તમામ મિત્રો માટે ખૂબ જ અગત્યના સમાચાર. આજના ચાર મોટા સમાચાર જાણીએ. ચાલો મિત્રો, વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો જેથી બધી માહિતી મળી રહે. પ્રથમ સમાચાર, મેઘરાજાના બે રાઉન્ડ આવશે. ઉપરાંતના સમાચાર, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ માંથી કમાણી કરશો તો પણ ટેક્સ આપવો પડશે. ઉપરાંતના સમાચાર, એરટેલ નવા પ્લાનની જાહેરાત. ઉપરાંતના સમાચાર, પાન કાર્ડ ધારકો ખરાબ સમાચાર. આ બધા સમાચાર વિગતવાર જાણીએ. ચાલો મિત્રો, સમાચાર, મેઘરાજાના બે રાઉન્ડ આવશે. વેધરની એક ખાનગી સંસ્થાએ સારા સમાચાર આપ્યા છે. આગામી સપ્તાહ દરમિયાન વરસાદી માહોલની શક્યતા વ્યક્ત કરી છે. ઉપરાઉપરી બે બે સિસ્ટમ્સની અસરથી સૌરાષ્ટ્ર, કચ્છ, ગુજરાતમાં વરસાદ આવશે. લો પ્રેશર થવાની શક્યતા તા સોળ ભાગ્યા સત્તર જુલાઈ આસપાસ જમીની ભાગોમાં છે. લો પ્રેશર આવી શકે છે. લો પ્રેશર અને તેને આનુષંગિક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન, તેનો ટ્રફ, બ્રોડ સર્ક્યુલેશન તેમજ ચોમાસું ધરીનું નોર્મલ કે નોર્મલથી નીચે તરફ આવી જવું તેની અસરથી તા દશાંશ એક છ સત્તર જુલાઈથી ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છના અલગ અલગ ભાગોમાં વરસાદી રાઉન્ડ ચાલુ થવાની શક્યતા દેખાઈ રહી છે. વરસાદી રાઉન્ડ તા ર શૂન્ય જુલાઈ સુધી વધઘટ વરસાદની માત્રા અને અલગ અલગ વિસ્તારમાં હળવો, મધ્યમ કે ભારે વરસાદ કે તેથી વધુ વરસાદની શક્યતા છે. વરસાદની ચેતવણી, ત્રણેક દિવસ વરસાદનું જોર વધુ રહેશે. જ્યારે તા દશાંશ એક નવ જુલાઈ આસપાસ ઉત્તરીય બંગાળની ખાડીમાં બીજું લો પ્રેશર પણ થશે. તેની અસરથી તા દશાંશ બે શૂન્ય જુલાઈ બાદ ફરી અષાઢી માહોલ જોવા મળશે. આમ ટૂંકમાં તા દશાંશ એક છ જુલાઈથી ત્રેવીસ જુલાઈ દરમિયાન બે તબક્કામાં વરસાદના રાઉન્ડ આવશે. અષાઢી માહોલ જોવા મળશે. વધુ દિવસ પહેલા અંદાજ આપેલ હોય, એકથી બે દિવસ પ્લસ માઇનસ થઈ શકે. માત્રને માત્ર ખેતીના આયોજન માટે અંદાજ આપેલ છે. ખરેખર ક્યાં કેવો વરસાદ કે શું થશે તેની વિગત રેગ્યુલર આગાહીમાં આપવામાં આવશે તેમ વેધરની ખાનગી સંસ્થાએ જણાવ્યું છે. ઉપરાંતના સમાચાર, ઇન્સ્ટાગ્રામ કે યુટ્યુબ માંથી કમાણી કરશો તો પણ ટેક્સ આપવો પડશે. તમે સોશિયલ મીડિયા પ્રભાવક છો? શું તમે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ જેમ કે ઇન્સ્ટાગ્રામ, ફેસબુક, એક્સ, અગાઉ ટ્વિટર, યુટ્યુબ વગેરે દ્વારા પૈસા કમાઓ છો? જો તમારો જવાબ હા હોય તો તમારે income tax return I T R file કરવું પડશે. ખરેખર આ દિવસોમાં સોશિયલ મીડિયા પર ઘણા પ્રભાવકો છે. તેઓ વિડીયો, ફોટા, જાહેરાતો વગેરે દ્વારા પણ કમાણી કરે છે. ઘણી વખત કંપનીઓ તેમને ભેટ તરીકે ઉત્પાદનો પણ આપે છે. આ તમામ આવકવેરાના દાયરામાં આવે છે. વાસ્તવમાં સોશિયલ મીડિયાથી થતી આવકને વ્યવસાયની આવક તરીકે ગણવામાં આવે છે. આવી સ્થિતિમાં ઈટર ફાઇલ કરવું જરૂરી છે. આ રીતે કમાણી પર ટેક્સ. જો સોશિયલ મીડિયાથી કમાણી થતી હોય તો ઈટર ફાઇલ કરવું જરૂરી છે.
સોશિયલ મીડિયા પર કમાણી આ રીતે થાય છે. જાહેરાતોમાંથી કમાણી. જો કોઈ વ્યક્તિ તેનો વિડીયો યુટ્યુબ વગેરે પર પોસ્ટ કરે છે, તો તે વિડીયોની વચ્ચે કેટલીક જાહેરાતો દેખાય છે. આ જાહેરાતોમાંથી મળેલી આવકનો એક હિસ્સો વિડીયો પોસ્ટ કરનાર વ્યક્તિને જાય છે. આમાંથી થતી આવક પર ટેક્સ ભરવો પડે છે. સ્પોન્સરશિપ પોસ્ટ દ્વારા ઘણા પ્રભાવકો તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ પર ચોક્કસ કંપનીના ઉત્પાદન અથવા સેવા સંબંધિત કંઈક પોસ્ટ કરે છે. બદલામાં તે કંપની તે પ્રભાવકને અમુક રકમ આપે છે. આ પ્રભાવકની આવક પણ છે અને કરના દાયરામાં આવે છે. પ્રોડક્ટની જાહેરાત. એવા ઘણા લોકો છે જેઓ તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર પોસ્ટ કરવામાં આવેલા વિડીયોમાં કોઈ ચોક્કસ કંપનીની પ્રોડક્ટની જાહેરાત કરે છે. ઘણી વખત વિડીયોમાં આ જાહેરાત વિશે પણ લખવામાં આવે છે. કંપનીઓ આ જાહેરાત દ્વારા તે વ્યક્તિને પેમેન્ટ કરે છે. આ આવક પર પણ આવકવેરો ભરવો પડે છે. કેટલો ટેક્સ ચૂકવવો પડશે? હવે સવાલ વધતા એ થાય છે એ કે સોશિયલ મીડિયાથી થતી આવક પર કેટલો આવકવેરો ભરવો પડશે? ખરેખર હાલમાં આવકવેરાની બે સિસ્ટમો છે. પહેલું જૂનું અને બીજું નવું. હાલના ઇન્કમ ટેક્સ સ્લેબ મુજબ સોશિયલ મીડિયા દ્વારા મેળવેલી આવક પર ઇન્કમ ટેક્સ ચૂકવવો પડશે. તે રિટર્ન ફાઇલ કરનાર પર નિર્ભર કરે છે કે તે જૂની સિસ્ટમ પસંદ કરશે કે નવી સિસ્ટમ. કેટલીક વસ્તુઓ પર ડિસ્કાઉન્ટ છે. એવું નથી કે સોશિયલ મીડિયાથી મળેલી સંપૂર્ણ આવક પર જ ટેક્સ ભરવો પડશે. ઘણા કિસ્સામાં તેમને છૂટ પણ મળે છે. ઉપરાંતના સમાચાર. એરટેલ નવા પ્લાનની જાહેરાત. આજનો સૌથી સસ્તો એરટેલ પ્રીપેડ પ્લાન, જેમાં મળશે ફ્રી અનલિમિટેડ પાંચ ગ્રામ ડેટા, અનલિમિટેડ વોઇસ કોલ્સ અને મફત એસએમએસ, એ પણ એક હજાર રૂપિયાથી ઓછી કિંમતમાં. એરટેલનો સૌથી સસ્તો પ્રીપેડ પ્લાન. એરટેલના સૌથી સસ્તા રિચાર્જ પ્લાન એક વર્ષ સુધીની માન્ય છે. અમર્યાદિત પાંચ જી ડેટા અને કોલિંગ જેવા લાભો મળશે. જાણીએ સંપૂર્ણ માહિતી. સૌથી સસ્તો એરટેલ પ્રીપેડ પ્લાન. એરટેલ અને રિલાયન્સ જીઓએ તાજેતરમાં તેમના ટેરિફ પ્લાનને મોંઘા કર્યા છે. આ સિવાય અમર્યાદિત પાંચ જી ડેટા ઓફર કરતા રિચાર્જની કિંમતો પણ ત્રણ જુલાઈથી વધારવામાં આવી છે. અમર્યાદિત પાંચ જી ડેટા એક્સેસ કરવા માટે ગ્રાહકોએ હવે વધુ કિંમતના પ્રીપેડ પ્લાન પસંદ કરવા પડશે. જીઓની જેમ હવે એરટેલના તે બધા પ્લાનમાં અમર્યાદિત પાંચ જી ડેટા ઉપલબ્ધ થશે, જેમાં દરરોજ બે ગીગાબાઇટ અથવા વધુ ડેટા ઓફર કરવામાં આવે છે. આજે અમે તમને એરટેલના સૌથી સસ્તા પ્રીપેડ પ્લાન વિશે જણાવી રહ્યા છીએ, જે મોંઘા થયા બાદ રિચાર્જ માટે ઉપલબ્ધ છે. સૌથી મહત્વની વાત એ છે કે સિત્તેર હજુ પણ એરટેલ કરતાં ઓછી કિંમતે ફ્રી પાંચ જી ડેટા ઓફર કરી રહ્યું છે. એરટેલના એવા પ્લાન વિશે જાણો જે પાંચ જી ડેટા ઓફર કરે છે અને જેની કિંમત એક હજાર રૂપિયાથી ઓછી છે.
એરટેલ પ્રીપેડ રૂપિયા એક હજારની નીચેના પ્લાન. એક ચારસો નવ રૂપિયાનો એરટેલ પ્લાન. એરટેલના ચારસો નવ રૂપિયાના પ્લાનની વેલિડિટી અઠ્ઠાવીસ દિવસની છે. આ રિચાર્જ પ્લાનમાં દરરોજ બે દશાંશ પાંચ ગીગાબાઇટ ડેટા મળે છે. એરટેલનું આ રિચાર્જ અમર્યાદિત વોઇસ કોલિંગ, દરરોજ એકસો એસએમએસ અને અમર્યાદિત પાંચ જી ડેટા આપે છે. બે ચારસો ઓગણપચાસ રૂપિયા એરટેલ પ્લાન. એરટેલના ચારસો ઓગણપચાસ રૂપિયાના પ્લાનની વેલિડિટી અઠ્ઠાવીસ દિવસની છે. આ પ્લાનમાં દરરોજ ત્રણ જીબી ડેટા મળે છે. આ રિચાર્જ પ્લાનમાં દરરોજ અનલિમિટેડ વોઇસ કોલિંગ અને એક શૂન્ય શૂન્ય એસએમએસ ઉપલબ્ધ છે. આ સિવાય આ પ્લાનમાં અનલિમિટેડ પાંચ જી ડેટા પણ ફ્રીમાં ઉપલબ્ધ છે. ત્રણ છસો ઓગણપચાસ રૂપિયાનો એરટેલ પ્લાન. છસો ઓગણપચાસ રૂપિયાના એરટેલ પ્લાનની વેલિડિટી છપ્પન દિવસની છે. આ પ્લાનમાં દરરોજ બે જીબી ડેટા, અમર્યાદિત વોઇસ કોલિંગ અને એકસો એસએમએસ દરરોજ ઉપલબ્ધ છે. પ્લાનમાં અમર્યાદિત પાંચ જી ડેટા ફ્રી આપવામાં આવે છે. ચાર આઠસો અડત્રીસ રૂપિયા એરટેલ પ્લાન. આઠસો અડત્રીસ રૂપિયા એરટેલ પ્લાન. એરટેલના આઠસો અડત્રીસ રૂપિયાના પ્લાનની વેલિડિટી છપ્પન દિવસની છે. આ પ્લાનમાં દરરોજ ત્રણ ગીગાબાઇટ ડેટા મળે છે. આ પ્લાનમાં ગ્રાહકો દરરોજ અનલિમિટેડ વોઇસ કોલિંગ અને એકસો એસએમએસ મેળવી શકે છે. આ સિવાય આ રિચાર્જમાં છપ્પન દિવસ માટે ફ્રી એમેઝોન પ્રાઇમ મેમ્બરશીપ પણ આપવામાં આવે છે. ઉપરાંતના સમાચાર. પાન કાર્ડ ધારકો, ખરાબ સમાચાર પેન કાર્ડ ધારકો માટે આવ્યું છે. જો દરેક પાસે પેન કાર્ડ છે તો આ તમારા બધા માટે મહત્વપૂર્ણ માહિતી છે. આ બંને ફરીથી પાન કાર્ડ પર આવ્યા છે. આ ફક્ત તે માટે ખાલી કર્યું છે જે ફોર્મ ભરવાનું તમામ લોકો માટે ખૂબ લોકો જેમણે જ જરૂરી બની ગયું છે. સૌપ્રથમ જેમની પાસે પેન કાર્ડ છે તેઓએ તેમના પાન કાર્ડને તેમના આધાર કાર્ડ સાથે લિંક કરાવવું જોઈએ, અન્યથા જારી કરવામાં આવેલી નવી માર્ગદર્શિકાને કારણે તમામ પાન કાર્ડ ધારકો ફરી એકવાર તેમના આધાર કાર્ડ સાથે લિંક અપડેટ કરો. આવી સ્થિતિમાં જોઈ શકાય છે કે પાન કાર્ડ ધારકોને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. પાન કાર્ડ ધારકો માટે ખરાબ સમાચાર, ફરી નવો નિયમ. પાંચ નવા નિયમો આજથી લાગુ થશે. ભારતમાં દરેક નાગરિક આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કરી રહ્યો છે. સરકાર એવા લોકોને પણ લિંક કરી રહી છે જેમણે હજુ સુધી તેમના આધાર કાર્ડને તેમના પાન કાર્ડ સાથે લિંક કર્યા નથી. આ જ કારણ છે કે બંને કાર્ડને લિંક કરવાની છેલ્લી તારીખ બદલીને એકત્રીસ માર્ચ ત્રીસ જૂન બે હજાર ત્રેવીસ કરવામાં આવી છે. જે લોકોએ હજુ સુધી આ બંને કાર્ડને લિંક કર્યા નથી તેમને બે હજાર ચોવીસમાં એક હજાર રૂપિયાનું ફંડ આપવામાં આવશે, ત્યારબાદ જ તેમના આધાર કાર્ડને તેમના પાન કાર્ડ સાથે લિંક કરવામાં આવશે.